આણંદના આંકલાવ બાર એસોસિએશનના પ્રમુખ પદે જનકસિંહ ઠાકોરની વરણી કરવામાં આવી. આણંદના આંકલાવ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદે જનકસિંહ ઠાકોરનો 5 મતે વિજય થયો હતો, જ્યારે ઉપપ્રમુખ પદે મહિલા ઉમેદવાર તેજલબેન કે સુથાર અને સેક્રેટરી તરીકે એમ એમ પઢિયારની જીત થતાં સમગ્ર વકીલ મંડળમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી.
સમગ્ર ગુજરાતમાં 272 બાર એસોસિએશનની ચૂંટણી હતી. એ દરમિયાન anand જિલ્લાના આંકલાવ તાલુકાના આંકલાવ બાર એસોસિએશનની ચૂંટણી પણ 2023માં 2024ના નેતૃત્વ માટે પ્રમુખની ઉમેદવારી માટે અને ઉપપ્રમુખ અને સેક્રેટરીના હોદ્દાઓ માટે આજે રોજ ચૂંટણી યોજવામાં આવી, જેમાં બંને પેનલોનું આયોજન કરેલું હતું. પણ આજ રોજ સફળતાથી એક પેનલ રૂપે જનકરાજસિંહ વીરભદ્રસિંહ ઠાકોર પ્રમુખ પદના ઉમેદવાર જંગી બહુમતીથી એમનો વિજય થયો. ત્યારબાદ સેક્રેટરી તરીકે મોહનભાઈ મગનભાઈ પઢિયારનો સેક્રેટરી તરીકે આજરોજ એમનું દાવેદારી કરી અને તેઓ પણ બહુમતીથી ચૂંટાયા. તે બદલ આંકલાવ વકીલ મંડળ બંને મિત્રોને શુભેચ્છા આપે છે. સાથે સાથે ઉપપ્રમુખ તરીકે ચૂંટાયેલા લેડીઝ ઉમેદવાર તેજલબેન સુથારને પણ અમે અભિનંદન આપીએ છીએ અને આવનાર સમયમાં ત્રણેય મિત્રો સાથે મળી વકીલોના હિત માટે, અસીલોના હિત માટે અને સમગ્ર કોર્ટ પરિસરમાં સારા એવા પરિવર્તનો લાવી અને ખૂબ સરસ વિકાસ કરે એવી અમે સૌ વકીલ મિત્રોની અપેક્ષા છે, આશા છે અને એ આશાને પરિપૂર્ણ કરે એ ઉમ્મીદ સાથે અમે આવનાર 2024નું નેતૃત્વ ત્રણેય મિત્રોને આપીએ છીએ. એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ પ્રગતિ થાય એવી અમારી અપેક્ષા છે.